નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Mocksમાં તમારું સ્વાગત છે. આપણે જે મેથ્સની સિરીઝ ચાલુ કરી છે તેમાં નફો, નુકસાન અને વળતરનું ચેપ્ટર ચાલી રહ્યું છે. આજે એક ઇમ્પોર્ટન્ટ ટોપિક આપણે જોઈશું કે નફા ખોટના ગુણોત્તરના પ્રશ્નો, કે આપણે ગુણોત્તરનો ઉપયોગ કરીને બી નફા ખોટના પ્રશ્નો કરી શકીએ છીએ. એમાં જે એક પ્રશ્ન હોય છે કે આટલા વસ્તુની પડતર કિંમતે આટલા વસ્તુની વેચાણ કિંમત બરાબર હોય તો નફો નુકસાનની ટકાવારી કેટલી થશે, એ ટાઈપના પ્રશ્નો આજે આપણે જોવાના છે. એની પહેલાં આપણે ગુણોત્તરના પ્રશ્નો સમજીશું કે કેવી રીતે સોલ્વ થશે. હોતું કંઈ નથી, ખાલી એક સિમ્પલ ત્રિરાશિ જ લગાવવાની હોય છે ગુણોત્તરમાં, કે પડતર કિંમત અથવા મૂળ કિંમત અથવા ખરીદ કિંમતને આપણે જે સો ટકા ગણીએ છીએ એવી રીતે. તો પ્રશ્ન જોઈએ પહેલાં. પડતર કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર ત્રણ જેમ ચાર હોય તો નફાની ટકાવારી શોધો. હવે જુઓ તમે, પડતર કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર આપી દીધો છે ત્રણ જેમ ચાર. ઓકે, તો નફાની ટકાવારી શોધવાની છે. તો સીધું સીધું જે મને જે આપ્યું છે એ હું કરીશ કે પડતર કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર મને આપી દીધો. કેટલો આપી દીધો છે? ત્રણ જેમ ચાર. એટલે કે મારે સિમ્પલ એટલું માની લેવાનું કે પડતર કિંમત ત્રણ છે, વેચાણ કિંમત ચાર છે. ત્રણમાં ખરીદીને ચારમાં કોઈ વસ્તુ વેચીએ તો નફાની ટકાવારી કેવી રીતે શોધવાની હોય છે? ત્રિરાશિથી. આ બાજુ ટકાવારી મૂકું, આ બાજુ રૂપિયા અથવા ગુણોત્તર ગમે તે મૂકી દઉં કે ત્રણની ત્રણે સો ટકા માનું તો વેચાણ કિંમત ચારે કેટલા ટકા થશે, બરાબર ને? કારણ કે આપણે પડતર કિંમતને હંમેશા સો ટકા માનીએ છીએ તો વેચાણ કિંમત કેટલી થશે એ આપણે શોધવાની છે. ચાર ઉપર ત્રણ નીચે, એટલે કે આ થઈ જશે ચાર ગુણ્યા સો ભાગ્યા ત્રણ, ચારસો ભાગ્યા ત્રણ કરશો એટલે તમારો જવાબ આવશે એકસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા. એટલે સો ટકાની વસ્તુ હતી એકસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકાની થઈ ગઈ, તો શું થઈ ગયો? નફો થયો કેટલાનો? તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકાનો. બસ એક ત્રિરાશિ જ લગાવવાની છે, બીજું કંઈ જ આમાં અલગથી નથી કરવાનું. શું કરવાનું? પહેલાં તો ગુણોત્તરમાં લખી દેવાનું, પછી ગુણોત્તરમાં લખ્યા બાદ પડતર કિંમતના સો ટકા માની લો તો વેચાણ કિંમતે કેટલા, બસ એ જ ત્રિરાશિ લગાવવાની છે. વેચાણ કિંમત મળી ગઈ આપણને એકસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ, એટલે કે નફો કેટલો થયો? સોની વસ્તુ એકસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસમાં વેચાય તો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા નફો થશે. આગળ વધી બીજા પ્રશ્ન તરફ. પડતર કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર પાંચ જેમ છ હોય, સેમ ક્વેશ્ચન રાખ્યો છે, ખાલી રકમ બદલી છે. તો નફાની ટકાવારી શોધો. અહીંયા શું છે?
પકી અને વેકીનો ગુણોત્તર કેટલો રાખ્યો છે આપણે? પાંચ અને છ. હવે પડતર કિંમત પાંચ છે, વેચાણ કિંમત છ છે. તો મને ખબર છે પડતર કિંમતને જો હું સો ટકા ગણી લઉં તો વેચાણ કિંમત કેટલી થશે? ત્રિરાશિ લગાવીશ, છ ઉપર જતા રહેશે, પાંચ નીચે આવી જશે, ગુણ્યા સો, પાંચ એકા પાંચ, વીસ પંચા સો, એટલે કે એકસો ને વીસ. જો પાંચ રૂપિયા ખરીદ કિંમત હોય તો છ રૂપિયામાં વેચું તો મને વી એકસો વીસ ટકા વેચાણ કિંમત થાય મારી, એટલે કે મારો નફો થઈ જશે વીસ ટકા. ઓકે, આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મારો નફો વીસ ટકા થઈ ગયો. ઓપ્શન બી એ મારો જવાબ છે. આ ક્વેશ્ચન પ્રેક્ટિસમાં જાતે કરવાનું છે, કંઈ જ નથી, હમણાં આપણે જે કરતા આવ્યા છીએ એવા જ પ્રશ્નો છે. પડતર કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર ચાર જેમ સાત હોય તો નફાની ટકાવારી શોધો. ઇઝી ક્વેશ્ચન છે, કંઈ જ નથી આમાં, પ્રેક્ટિસમાં કરવાનો છે. હું બે હું તમને બે ક્વેશ્ચન એક જાતના કરાવીશ અને પછી ત્રીજો ક્વેશ્ચન તમારે જાતે પ્રેક્ટિસમાં કરવાનો રહેશે. ઓકે, આગળ વધી બીજા ટાઈપ તરફ. તો આને હું ટાઈપ ટુ આપું છું. હવે જે આ પ્રશ્નો હતા ઇઝી, એ ટાઈપ વન હતા. આ પ્રશ્ન ટાઈપ ટુ છે, આ પણ ઇઝી છે. શું કીધું છે કવિએ? એક વસ્તુની વેચાણ કિંમત અને પડતર કિંમતનો ગુણોત્તર આઠ જેમ પાંચ હોય તો નફો અને પડતર કિંમતનો ગુણોત્તર શોધો. એકદમ સીધો ખાલી સરવાળા બાદ બાકીનો પ્રશ્ન છે મિત્રો. આ તમને બતાવી દઉં કે વેચાણ કિંમત અને પડતર કિંમતનો ગુણોત્તર આઠ જેમ પાંચ છે, એટલે કે વેચાણ કિંમત ભાગ્યા પડતર કિંમત કેટલી થઈ ગઈ? આઠ અને પાંચ. હવે આપણને શું પૂછ્યું છે? નફો અને પડતર કિંમતનો ગુણોત્તર. અહીંયા જોઈ લો તમે મિત્રો, પડતર કિંમત કેટલી છે? પાંચ, વેચાણ કિંમત આઠ. તો નફો કેટલો થયો હશે? કે પાંચની વસ્તુ ખરીદી અને આઠમાં વેચી એટલે ત્રણનો નફો થયો છે, બરાબર? તો સીધો સીધો આપણને નફો અને પડતર કિંમતનો ગુણોત્તર પૂછ્યો છે. નફો થશે ત્રણ, પડતર કિંમત જે આપેલી છે પાંચ, અને આ તમારો જવાબ આવી ગયો ત્રણ જેમ પાંચ. બસ આટલું જ કરવાનું છે, બીજું કંઈ જ નથી કરવાનું. પડતર કિંમત પાંચ છે, વેચાણ કિંમત આઠ છે, તો નફો કેટલો થશે? તો પાંચની વસ્તુ આઠમાં વેચું તો ત્રણનો નફો થશે, બરાબર? તો નફો મને ત્રણ મળી ગયો, પડતર કિંમત મને પાંચ ખબર છે, તો નફો અને પડતર કિંમતનો ગુણોત્તર ત્રણ જેમ પાંચ થઈ જશે. આગળ વધી બીજા પ્રશ્ન તરફ. જોઈ લો, સેમ પ્રશ્ન, વેચાણ કિંમત અને પડતર કિંમતનો ગુણોત્તર નવ જેમ સાત છે, એટલે કે વેકી અને પકી, વેકી છે નવ જેમ સાત. તો તમે હવે જોઈને કહી શકશો કે પડતર કિંમત સાત છે અને વેચાણ કિંમત નવ છે, તો નફો કેટલો થશે? નફો થશે બેનો. અને પૂછ્યું છે નફા અને પડતર કિંમતની ગુણોત્તર, એટલે કે નફો થયો બે, પડતર કિંમત સાત, બે જેમ સાત. બસ પતી ગયો દાખલો. આમાં મિત્રો ગમે તે પૂછી શકે અને ગમે તે આપેલું હોઈ શકે. જેમ કે હું તમને કહું કે વેચાણ કિંમત અને નફાનો ગુણોત્તર સાત જેમ પાંચ છે, બરાબર? તો વેચાણ કિંમત અને મૂળ કિંમતનો ગુણોત્તર શોધો. તો હવે જોઈ લો, સાત રૂપિયામાં વસ્તુ વેચી, એમાં પાંચ રૂપિયા નફો હતો, તો વેચાણ કિંમત તો આપણને ખબર છે સાત, મૂળ કિંમત કેટલી થઈ જશે? બે. કેમ? કારણ કે બેમાં ખરીદી, પાંચ નફો થયો તો સાત રૂપિયામાં તમે વેચી નાખી. અથવા એવું ના વિચારો તો ઊંધું વિચારવું હોય તો સાત રૂપિયામાં વેચી, એમાં પાંચ તો નફો જ છે, તો પડી કેટલામાં હશે? બેમાં. એટલે કે મૂળ કિંમત અથવા પડતર કિંમત કેટલી થઈ ગઈ છે? બે. સાત જેમ બે એનો જવાબ આવશે. ગમે તે પૂછ્યું તમારે ખાલી એક જ સૂત્ર ધ્યાનમાં રાખવાનું છે કે નફો બરાબર વેચાણ કિંમત માઇનસ પડતર કિંમત અને નુકસાન બરાબર પડતર કિંમત માઇનસ વેચાણ કિંમત. બસ આટલું સૂત્ર તમારે ધ્યાનમાં લેવાનું છે. તો આ પ્રશ્ન તમે કોઈ જાતે કરી લો, ઇઝી ક્વેશ્ચન છે, કંઈ જ નથી. અત્યારે જે આપણે કર્યા એવો જ પ્રશ્ન છે, બરાબર? આ તો આ ટાઈપના ગુણોત્તરના પ્રશ્નો હોય છે મિત્રો, એકદમ ઇઝી છે, આમાં કંઈ જ નથી. હવે આપણે ટાઈપ થ્રી જોઈશું. ટાઈપ થ્રીમાં શું હોય છે? એક વસ્તુની પડતર કિંમત એ તેની વેચાણ કિંમતના પંચોતેર ટકા જેટલી હોય. એક વસ્તુની પડતર કિંમત વેકીના પંચોતેર ટકા જેટલી હોય તો નફાની ટકાવારી શોધો. આ ટાઈપના પ્રશ્નોમાં મિત્રો ગુણોત્તર આપ્યો નથી, આપણે ગુણોત્તર શોધવો પડશે. તો તમે કહેશો હવે કેવી રીતે શોધવાનો એ ગુણોત્તર? તો એ ગુણોત્તર શોધવા માટે બીજું કંઈ નથી કરવાનું, જે આપેલું હોય એ લખતા જવાનું. શું આપેલું છે? એક વસ્તુની પડતર કિંમત તેની વેચાણ કિંમતના પંચોતેર ટકા જેટલી છે, એટલે કે પડતર કિંમત બરાબર વેચાણ કિંમતના પંચોતેર ટકા ના એટલે કે ગુણાકાર પંચોતેર ટકા એટલે કે પંચોતેર ભાગ્યા સો. જે પ્રશ્નમાં આપ્યું છે એ મેં અહીંયા ઉતારી દીધું ગણિતની ભાષામાં, બરાબર? કે પડતર કિંમત બરાબર વેચાણ કિંમત ગુણ્યા પંચોતેર ભાગ્યા સો. પ્રશ્નમાં એ જ આપ્યું છે કે પડતર કિંમત એ તેની વેચાણ કિંમતના પંચોતેર ટકા જેટલી છે. હવે મારે ગુણોત્તર બનાવવાનો રહેશે, તો ગુણોત્તર કેવો બનશે? પડતર કિંમત ભાગ્યા વેચાણ કિંમત. કેમ? વેચાણ કિંમત અહીંયા અંશમાં હતી, બરાબરની પેલી બાજુ લઈ જાઉં તો છેદમાં આવી જશે. તો પડતર કિંમત અને વેચાણ કિંમત બરાબર પંચોતેર ભાગ્યા સો એટલે કે ત્રણ ભાગ્યા ચાર, પચીસ તરી પંચોતેર, પચીસ ચોક સો. તો ગુણોત્તર તમને મળી ગયો ત્રણ અને ચારનો. તો બસ ત્રણને તમે સો ટકા માની લો, તો ચારે કેટલા? પડતર કિંમતને સો ટકા, તો વેચાણ કિંમત ચારે કેટલા થશે એ શોધવાનું છે. એટલે કે ચારસો ભાગ્યા ત્રણ, એકસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા વેચાણ કિંમત થઈ. સોની વસ્તુ એકસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકામાં વેચી નાખી, તો તમને ખબર છે કે નફો થશે. કેટલો નફો થશે? તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકાનો. બસ આટલું જ છે, બીજું કંઈ કરવાનું નથી.
આમાં ખાલી એક અત્યારે જે આપણે ક્વેશ્ચન જોયો એવો જ પ્રશ્ન છે. આમાં ખાલી એક વસ્તુ હતી કે આ સ્ટેટમેન્ટ તમને બનાવતા આવડવું જોઈએ અને એના પરથી તમારે ગુણોત્તર બનાવતા આવડવું જોઈએ, બસ. પછી વાર્તા પતી ગઈ, બીજું કંઈ જ નથી આમાં. આગળ જોઈએ બીજા પ્રશ્ન તરફ. એક વસ્તુની પડતર કિંમત તેના વેચાણ કિંમતના પંચ્યાસી ટકા જેટલી છે, તો નફાની ટકાવારી શોધો. સમજજો હવે કે જે પડતર કિંમત છે ને એ તેના વેચાણ કિંમતના એટલે કે ગુણાકાર પંચ્યાસી ટકા જેટલી છે, બરાબર. તો પડતર કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર કેટલો થયો? પંચ્યાસી ભાગ્યા સો. કેમ? કારણ કે આ વેચાણ કિંમત જે અહીંયા અંશમાં હતી ગુણાકારમાં, એને હું છેદમાં લઈ આવ્યો. તો આને જો ચલાવું પાંચથી તો સત્તર પંચા અને અહીંયા વીસ, એટલે કે સત્તર ભાગ્યા વીસ પડતર કિંમત અને વેચાણ કિંમત થઈ. સત્તર એ હું સો ટકા માની લઉં તો વીસ એ મને કેટલા મળશે એ શોધવાનું છે. વીસ ઉપર સોની સાથે ગુણાકારમાં ભાગ્યા સત્તર, તો બે હજાર ભાગ્યા સત્તર કરું, સત્તર એકા સત્તર, ત્રણ જીરો, સત્તર એકા સત્તર, એ સત્તર સિત્તા એકસો ને ઓગણીસ. તો એકસો સત્તર, અહીંયા અગિયાર વધ્યા છે, જીરો ઉતાર્યા, પોઈન્ટ ચડાયા, એકસો સત્તર છંગ, એટલે કે લગભગ જો તમે ટકાવારીમાં જુઓ તો સો ટકાની વસ્તુ એકસો સત્તર પોઈન્ટ છ ટકાની થઈ ગઈ, બરાબર. એકસો સત્તર પોઈન્ટ છ ટકાની થઈ ગઈ એટલે કે નફો કેટલો થયો છે? તો નફો થયો છે સત્તર પોઈન્ટ છ ટકાની આસપાસ, જેવો એક જ ઓપ્શન છે સત્તર પોઈન્ટ પાસઠ, બરાબર. આ ટાઈપના ઇઝી ક્વેશ્ચન છે મિત્રો, તો આ તમે હવે જાતે કરી લો. જોઈ લો, એક વસ્તુની પડતર કિંમત તેના વેચાણ કિંમતના એકસો દસ ટકા જેટલી હોય તો નુકસાનની ટકાવારી શોધો, બરાબર. તમને જવાબ કહી દઉં છું કે નવ પોઈન્ટ જીરો નવ ટકા જવાબ આવશે, પણ આ તમારે જાતે પ્રેક્ટિસમાં કરવાનું છે, જેથી તમને બી ખબર પડે કે થાય છે કે નહીં. ઓકે, આગળ વધી બીજી ચોથા ટાઈપના પ્રશ્ન તરફ. હા, આ પ્રશ્ન જે ખૂબ જ વધારે પૂછાય છે, ચોથા ટાઈપના ગુણોત્તરના પ્રશ્નો છે મિત્રો. આ પ્રશ્ન સમજ જોશો તો તમને એવું લાગશે કે આ શું પૂછી લીધું છે, પણ છે કંઈ નહીં. પચીસ પેંડાની પડતર કિંમત વીસ પેંડાની વેચાણ કિંમત જેટલી છે. પચીસની પડતર કિંમત વીસ પેંડાની વેચાણ કિંમત જેટલી છે, તો વેપારીને થતા નફા કે નુકસાનની ટકાવારી શોધો. કંઈ જ કરવાનું નથી મિત્રો, આમાં જે આપેલું હોય એ લખવાનું છે કે પચીસની પકી બરાબર વીસ પેંડાની વેકી. તમારે કંઈ યાદ નથી રાખવાનું કે વીસ ને આ કરી લઉં, વી પચીસને પેલું કરી લઉં, એવું કંઈ યાદ નથી રાખવાનું. તો તમારે એવું યાદ નથી રાખવાનું કે વીસને મૂળ કિંમત માની લો કે પચીસ, કોઈ શોર્ટ ટ્રીક આમાં છે જ નહીં, કારણ કે આ દાખલો એટલો શોર્ટ છે કે આમાં જરૂર જ નથી, બરાબર. વીસ પેડાની પડતર કિંમત, સોરી પચીસ પેડાની પડતર કિંમત વીસ પેડાની વેચાણ કિંમત જેટલી છે, એટલે કે પચીસની પડતર કિંમત પચીસ ગુણ્યા પકી બરાબર વીસ ગુણ્યા વેકી. હવે ગુણોત્તર બનાવવાનો છે મારે, બરાબર. આમાં તો શું થઈ જશે? પકી ભાગ્યા વેચાણ કિંમત, આને હું નીચે લઈ દઉં, બરાબર વીસ તો આ બાજુ છે જ, પચીસને પેલી બાજુ લઈ જાઉં, વીસ ભાગ્યા પચીસ એટલે કે ચાર ભાગ્યા પાંચ, બરાબર. ચારની વસ્તુ ખરીદી અને પાંચમાં વેચી નાખી, કહેવાનો મતલબ આ છે. તો ચારે જો સો ટકા હોય તો પાંચે કેટલા થઈ જશે? પાંચ ઉપર ચાર નીચે, સોની સાથે ગુણાકારમાં પચીસ ચોક સો, પચીસ પંચા એકસો ને પચીસ ટકા, એટલે સો ટકાની વસ્તુ એકસો પચીસ ટકાની થઈ ગઈ. નફો કેટલો થયો? નફો થયો છે મને પચીસ ટકા. તમે જોઈ લો મિત્રો, તમે અત્યાર સુધી જેટલા બી વિડીયો જોયા હશે કોઈમાં પણ એક ત્રિરાશિ એક સ્ટેપ પછી ત્રિરાશિ કરતાં વધારે કંઈ છે જ નહીં, બરાબર. તમને જો બેઝિક આવડી જાય ને કે આટલામાં ખરીદે ને આટલામાં વેચી તો નફો કેટલો થયો એ શોધતા આવડી જાય, તો બધામાં મોસ્ટલી આપણે એ જ શોધીએ છીએ, બરાબર. જોઈ લો અહીંયા પણ એ થયું કે એક વખત ગુણોત્તર બની ગયો, પછી ચારે સો, પાંચે કેટલા. એક મૂળ મેન મંત્ર છે કે પડતર કિંમતને હંમેશા સો ટકા માની લેવાની, બસ બીજું કંઈ જ કરવાનું નથી. આગળ જોઈએ બીજો પ્રશ્ન આવો કે બત્રીસ કિલો મગની દાળની પડતર કિંમત, બત્રીસ કિલો મગની દાળની પડતર કિંમત ચોવીસ કિલો મગની દાળની વેચાણ કિંમત જેટલી છે, તો વેપારીને થતા નફા કે નુકસાનની ટકાવારી શોધો. હવે તમે જોઈ લો, બત્રીસની પકી બરાબર ચોવીસની વેકી, બસ તમારે આટલું જ કરવાનું છે મિત્રો, બરાબર. પછી ગુણોત્તર શોધો કે પકી અને વેકીનો ગુણોત્તર શું થઈ જશે, કે વેકીને નીચે લાવી દો અહીંયા, બરાબર, અને બત્રીસ આ બાજુ નીચે આવી જશે તો થઈ જશે ચોવીસ ભાગ્યા બત્રીસ. જો આનો ભાગ ચલાવું તો આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, ત્રણ ભાગ્યા ચાર. સમજી લો કે ત્રણની વસ્તુ ખરીદી, ચારમાં વેચી, તો કેટલા ટકા થશે? આ તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા નફો થશે. કેવી રીતે થશે કે ત્રણને જો હું સો ટકા માનું તો ચારે કેટલા થઈ જશે? એકસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા. તમે ત્રિરાશિ કરીને જોઈ લેજો એટલે આવી જશે. તમારો જવાબ શું આવશે કે નફો થશે કેટલો? તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા અથવા તેત્રીસ પોઈન્ટ ચોત્રીસ ટકા. આગળ વધી બીજા પ્રશ્ન તરફ. છત્રીસ લીટર તેલની પડતર કિંમત બત્રીસ લીટર તેલની વેચાણ કિંમત જેટલી છે. આ છેલ્લો દાખલો કરાવું છું તમને હું કે છત્રીસની પકી બરાબર બત્રીસની વેકી. ગુણોત્તર બનાવો સેટિંગ કરીને, તો વેકી અહીંયા નીચે આવી જશે પકીની અને છત્રીસ આ બત્રીસની નીચે આવી જશે બરાબરની પેલી બાજુ. તો પકી ભાગ્યા વેકી બરાબર બત્રીસ ભાગ્યા છત્રીસ. ભાગ ચાલશે તો આઠ ચોક બત્રીસ, નવ ચોક છત્રીસ, એટલે કે આઠ ભાગ્યા નવ. આઠ રૂપિયાની વસ્તુ ખરીદી છે, વેચાણ કિંમત નવની છે, તો આઠને જો હું સો ટકા માની લઉં તો નવ એ કેટલા થઈ જશે? નવ ગુણ્યા સો ભાગ્યા આઠ, ચાર દુ આઠ, પચીસ ચોક સો, પચીસ નવ આ બસો પચીસ ભાગ્યા બે, એટલે કે એકસો બાર પોઈન્ટ પાંચ ટકા. સો ટકાની વસ્તુ હતી, એકસો બાર પોઈન્ટ પાંચ ટકાની થઈ ગઈ. તો નફો કેટલો થયો મને? નફો થયો છે બાર પોઈન્ટ પાંચ ટકા. આ રહ્યો મારો જવાબ. ચલો, બાર પોઈન્ટ પાંચ ટકા ઓપ્શન સી એ મારો જવાબ છે. હવે તમારે થોડો જાતે કરવાના છે. આવા પાંચ પ્રશ્નો તમને આપું છું પ્રેક્ટિસ માટે, એ તમારે જાતે કરવાના છે. જોઈ લો, એક તો આ પચાસ ચોપડીની પકી, ત્રીસ ચોપડીની વેકી. ઇઝી ક્વેશ્ચન, જોઈને ખબર પડી જાય. પછી સાહીઠ કિલો ખાંડની પકી, પચાસ કિલો ખાંડની વેકી, તો નફા નુકસાનની ટકાવારી શોધો. આમાં બી મિત્રો એક હમણાં નવો ટાઈપ આવશે, ટાઈપ ફાઈવ, એ આપણે જોઈશું. પણ અત્યારે આ તો આપણે શીખી લઈએ તો આપણને આ વસ્તુ ક્લિયર થઈ જાય, આમાં આપણને બીજી વખત કંઈ પ્રોબ્લેમ ના થાય. જોઈ લો, આ ત્રણે ત્રણ સેમ ટાઈપના પ્રશ્નો છે. કેવા? વીસ પેડાની પકી પચીસ પેડાની વેકી જેટલી હોય તો નફો નુકસાન. પંદર બટાકાની પડતર કિંમત અઢાર બટાકાની વેચાણ કિંમત જેટલી હોય તો નફો નુકસાન. અને પચાસ નાળિયેરની પકી એ સાહીઠ નાળિયેરની વેકી જેટલી હોય તો નફો નુકસાન કેટલો થશે એ શોધવાનો છે. તમારે બધા જાતે કરવાના છે પ્રેક્ટિસમાં. જો આ પાંચ પ્રશ્નો કરશો તો તમને કોન્ફિડન્સ પણ આવશે કે હા, આવડે છે. હવે હવે આગળ જોઈએ આપણે આ ટાઈપ, જેમાં નફો નુકસાન તો આપી દીધું છે, પણ પક્કી અને વેકીમાંથી એક વસ્તુ આપી નથી. આને હું ટાઈપ પાંચ આપી દઉં છું, બરાબર? જોઈ લો, વીસ વસ્તુની પડતર કિંમત એ એક્સ વસ્તુની વેચાણ કિંમત જેટલી છે. તો જે પહેલાં આપ્યું હોય એ લખતા જાઓ. પહેલાં શું હતું કે ફલાણી વસ્તુની પડતર કિંમત ફલાણી વસ્તુની વેચાણ કિંમત જેટલી છે એવું આપી દેતા હતા, પણ અહીંયા હવે એક્સ આપ્યો છે. કેટલા વસ્તુની વેચાણ કિંમત જેટલી છે ખબર નથી. નફાની ટકાવારી હવે આપી દીધી છે આપણને. ચલો, એક વસ્તુ તો આપી દીધી, તો આપણને બધું મળી જશે, ટેન્શન લેતા નહીં, કંઈ જ નથી આમાં. જોઈ લો, બેઝિક મેથડથી જ જવાનું છે, જેવું આપણે લખતા જઈએ છીએ કે વીસ વસ્તુની પડતર કિંમત એટલે કે વીસ ગુણ્યા પકી બરાબર એક્સ વસ્તુની વેચાણ કિંમત એટલે કે એક્સ ગુણ્યા વેકી. ગુણોત્તર બનાવો તમે તો પકી ભાગ્યા વેકી બરાબર એક્સ ભાગ્યા વીસ. હવે મિત્રો તમને ખબર છે કે કોઈ વસ્તુ એક્સમાં ખરીદી અને વીસ રૂપિયામાં વેચી. નફો અહીંયા આપણને આપી દીધો છે પચીસ ટકા, બરાબર? એટલે કે એક્સની કિંમત સો ટકા છે, કારણ કે પડતર કિંમત છે, અને આ જે વીસ છે એની કિંમત એકસો ને પચીસ ટકા છે, કારણ કે વેચાણ કિંમત વીસ છે પણ પચીસ ટકા નફો થાય એટલે કે આ એકસો પચીસ ટકાની કિંમત છે. ત્રિરાશિ હું લગાવું સીધી સીધી, તો આ બાજુ રૂપિયા, આ બાજુ ટકા, કે વીસની કિંમત તમે એકસો પચીસ ટકા કહો છો તો સો ટકાએ કેટલા થઈ જશે? સો ટકાએ આ કેટલા થશે? શું થયું? વીસ એમને એમ રહેશે, સો ઉપર એકસો પચીસ નીચે, પચીસ ચોક સો, પચીસ પંચા એકસો પચીસ, પાંચ એકા પાંચ, પાંચ ચોક વીસ, ચોકું ચોકું અને સોળ રૂપિયા. એક્સની કિંમત મને મળી ગઈ સોળ રૂપિયા, બરાબર? એક્સની કિંમત કેટલી છે? સોળ. એટલે કે આનો મતલબ શું થયો કે જો વીસ વસ્તુઓની પડતર કિંમત સોળ વસ્તુઓની વેચાણ કિંમત જેટલી હોય તો નફાની ટકાવારી પચીસ ટકા થાય. થોડો ઊંધો પ્રશ્ન છે પણ સમજવાનું જ છે જે આપણે કરતા આવ્યા છીએ. સૌથી પહેલાં ગુણોત્તર અહીંયા બનાવવાનું. સૌથી પહેલું સ્ટેપ શું છે આ ટાઈપના પ્રશ્નોમાં? ગુણોત્તર બનાવો. ગુણોત્તર બની ગયા પછી પડતર કિંમતને સો ટકા માની લો અને વેચાણ કિંમત જેટલી બી નફો કે નુકસાન આપ્યો એનું પ્લસ માઇનસ કરી લો. જો પચીસ ટકા નફો આપ્યો તો સોમાં એકસો પચીસ કરી લો, દસ ટકા નુકસાન હોત તો સોમાં આપણે નેવું કરી નાખતા. પછી ને પછી જો આ તમને ત્રિરાશિ એક લગાવવાની છે અને વાત પતી ગઈ. તો આગળ વધી આવો જ બીજો પ્રશ્ન જોઈએ, બે ત્રણ પ્રશ્નો જોઈએ આવા. ચલો, પચીસ વસ્તુઓની પડતર કિંમત એક્સ વસ્તુઓની વેચાણ કિંમત જેટલી છે અને નફાની ટકાવારી પચીસ, બરાબર? તો આપણે જોઈએ કે પચીસ વસ્તુઓની પકી એટલે કે પચીસ ગુણ્યા પકી બરાબર એક્સ વસ્તુની વેચાણ કિંમત એટલે કે એક્સ ગુણ્યા વેકી. ગુણોત્તર તમે બનાવો સીધો સીધો, તો પકી ભાગ્યા વેકીનો ગુણોત્તર શું બનશે? એક્સ ભાગ્યા પચીસ. હવે વેચાણ કિંમત પચીસ છે, પડતર કિંમત એક્સ છે, નફાની ટકાવારી પચીસ ટકા છે, એટલે કે હું એક્સને તો કેટલો લઈશ? સો ટકા. કેમ? કારણ કે એ પડતર કિંમત છે. અને વેચાણ કિંમતને કેટલી લઈશ? એકસો ને પચીસ ટકા. કેમ? કારણ કે પચીસ ટકા નફો અહીંયા ઓલરેડી જોડાયેલો છે. તો ત્રિરાશિ લગાવીશું નાનકડી, આ બાજુ ટકાવારી લઈ લઉં, આ બાજુ રૂપિયા લઈ લઈએ છીએ આપણે દરેક વખતની જેમ, કે પચીસ રૂપિયાએ તમે એકસો પચીસ ટકા કહો છો. અહીંયા વેચાણ કિંમતવાળી લાઈન મેં પહેલાં લખી કારણ કે અહીંયા બંને આપણને ઓળખાણ પડે છે, એટલે પચીસ રૂપિયાને તમે એકસો પચીસ ટકા કહો છો તો સો ટકાને તમે કેટલા રૂપિયા કહેશો? ઓકે, તો પચીસ એમને એમ, સો ઉપર ગુણાકારમાં, એકસો પચીસ નીચે ભાગાકારમાં, પચીસ એકા પચીસ, પચીસ પંચા એકસો પચીસ, પાંચ એકા પાંચ અને વીસ પંચા સો, એટલે કે તમારો જવાબ કેટલો આવી ગયો છે? વીસ. એક્સની કિંમત તમારી આવી છે એક્સની કિંમત તમને મળી છે વીસ, એટલે કે ઓપ્શન બી એ તમારો જવાબ છે. બસ આટલો જ ઇઝી પ્રશ્ન છે મિત્રો. આ એક આપણે કરીએ આવા અને પછી તમને બે પ્રેક્ટિસમાં આપીશ તમને. ત્રીસ વસ્તુઓની પડતર કિંમત, ત્રીસ વસ્તુઓની પડતર કિંમત એ એક્સ વસ્તુની વેચાણ કિંમત જેટલી છે. નફાની ટકાવારી પચાસ ટકા છે. જે આપ્યું લખતા જાઓ કે ત્રીસ ગુણ્યા પકી બરાબર એક્સ ગુણ્યા વેકી. હવે તમે કહેશો આટલો મોટો હું કેમ એક્સ લખું છું, કારણ કે પછી આ ગુણાકાર સાથે ભેગો ના થઈ જાય એટલે, બરાબર. તો પડતર કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર શું થઈ ગયો? એક્સ અને ત્રીસ. હવે તમને ખબર છે કે પડતર કિંમત એક્સ છે, એને આપણે ટકાવારીમાં સો ટકા માનીએ છીએ. તો આ જે વેચાણ કિંમત ત્રીસ છે એને આપણે ટકાવારીમાં કેટલા માનીશું? પચાસ ટકા ઓલરેડી નફો થયેલો છે, તો આને આપણે માનીશું એકસો ને પચાસ ટકા. અને પછી સીધી સીધી એક ત્રિરાશિ લગાવીશું, કઈ કે ત્રીસની કિંમત એકસો પચાસ ટકા હોય તો સો ટકાની કિંમત કેટલી? એમાં ધ્યાન રાખવાનું કે ટકાની નીચે ટકા જ આવશે આ બાજુ, અને અહીંયા રૂપિયાની નીચે રૂપિયા આવશે. ત્રીસ એમને એમ, સો ઉપર, એકસો પચાસ નીચે, જીરો જીરો, ત્રણ એકા ત્રણ, ત્રણ પંચા પંદર, પાંચ એકા પાંચ અને આ વીસ. એટલે કે એક્સની કિંમત કેટલી મળી ગઈ છે મને? એક્સની કિંમત મને મળી ગઈ વીસ, એટલે કે અહીંયા તમારો જવાબ વીસ આવી જશે. આવા જ બે પ્રશ્નો છે મિત્રો, જે તમારે જાતે પ્રેક્ટિસમાં કરવાના છે. આ થોડો ટફ ક્વેશ્ચન છે. ટફ એટલે નથી કે આમાં કંઈ રીત બદલાઈ જાય છે કે કંઈ નવું આવે છે, પણ ટફ એટલે છે કે અહીંયા ટકાવારી તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા આપેલી છે. અને જો તમને એ ખબર હોય કે તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા એટલે એક ભાગ્યા ત્રણ થાય છે, તો તમે આને ઇઝીલી કરી શકશો. અને ના ખબર હોય તો પછી તમારે આ થોડું અઘરું થઈ જશે. તમે કરશો તો તમને અનુભવ થશે જાતે. આગળ વધીએ. પચાસ વસ્તુઓની પડતર કિંમત એક્સ વસ્તુની વેચાણ કિંમત જેટલી છે. નફાની ટકાવારી પચીસ ટકા હોય તો એક્સની કિંમત શોધો. ઇઝી ક્વેશ્ચન છે, જાતે પ્રેક્ટિસમાં કરવાનો છે. આગળ વધી બીજા પ્રશ્ન તરફ. હવે આપણે જે પ્રશ્ન કરવાના છે બધા એસએસસી, એસએસસીમાં અથવા સીસીઈમાં કે રેલવેમાં અને બેન્કિંગમાં. અને અત્યારે મેં આના બે ત્રણ જ પ્રશ્નો લીધા છે, કારણ કે તમે જોશો ને મિત્રો તો એકનું એક રિપીટેશન ને રિપીટેશન જ થાય છે એક જ જાતના પ્રશ્નોના, એટલે મેં અત્યારે બે ત્રણ પ્રશ્નો જ લીધા છે આના. તો જોઈ લો તમે, આ પૂછાયેલા પ્રશ્નો છે પ્રીવિયસ યરના કે ત્રીસ વસ્તુની વેચાણ કિંમત એટલે કે ત્રીસ વસ્તુઓની ખરીદ કિંમત પિસ્તાલીસ વસ્તુઓની વેચાણ કિંમત જેટલી હોય તો નફો કે નુકસાનની ટકાવારી શોધો. હવે તમે કહો આમાં આપણે કરેલા એ જ છે કે ત્રીસ વસ્તુઓની ખરીદ કિંમત બરાબર પિસ્તાલીસ વસ્તુઓની વેચાણ કિંમત, બરાબર ગુણોત્તર બનાવી દેશો તમે તો ખરીદ કિંમત ભાગ્યા વેચાણ કિંમત બરાબર પિસ્તાલીસ ભાગ્યા ત્રીસ. ભાગ ચલાવો તો પંદર દુ ત્રીસ, પંદર તરી પિસ્તાલીસ, એટલે કે ત્રણ ભાગ્યા બે. ખરીદી ત્રણમાં, વેચાણ કર્યું બેમાં. આનો મતલબ શું થયો કે ત્રણને જો હું સો ટકા માની લઉં તો બે કેટલા થઈ જશે? ત્રિરાશિ લગાવીશ અહીંયા કે ત્રણે સો ટકા, બે કેટલા? તના તમે આને સોલ્વ કરશો તો છાસઠ પોઈન્ટ સડસઠ ટકા જવાબ આવશે. એટલે કે આનો મતલબ શું થયો કે છાસઠ પોઈન્ટ સડસઠ ટકા નુકસાન થયું નથી, પણ સો ટકાની વસ્તુ હતી છાસઠ પોઈન્ટ સડસઠ ટકામાં આપણે વેચી મારી તો શું થયું? પહેલી વાત તો તો થયું તો પહેલાં નુકસાન, અને કેટલું નુકસાન થયું કે સોમાંથી છાસઠ પોઈન્ટ સડસઠ બાદ કરો એટલે કે તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકાનું નુકસાન થયું છે. એટલે કે તમારો જવાબ ઓપ્શન એ તેત્રીસ એક ભાગ્યા ત્રણ ટકા નુકસાન થયું છે. ઓકે, આવો જ બીજો પ્રશ્ન છે, એ તમે જાતે પ્રેક્ટિસમાં કરી લેજો. તો આજનો આજે નાનકડો ટોપિક હતો, નાનકડો પણ ઇમ્પોર્ટન્ટ, કારણ કે ગુણોત્તર જે છે આગળ બી આવવાનું છે. જ્યારે વેચાણ કિંમત સમાન હશે તે આપણે ગુણોત્તરની રીતે શીખવાના છીએ. તો આજ માટે હું આટલું જ રાખું છું અને હવે રજા લઉં છું. Have a good day. કાલે આપણે ચીટર સેલ્સમેન, કે જે એક છેતરપિંડી કરનાર વેપારી હોય છે કે અમુક વજનનો ઉપયોગ કરે અને અમુક વજનનો ઉપયોગ ના કરે, એ પ્રશ્નો કરવાના રહેશે. તો અત્યારે હું રજા લઉં છું. Have a good day.